ડુંગળીનો પાક કર્યો છે અને ડુંગળીના પાકની માલિપા વરસાદ સમયે તો જે બાફીઓ આવે છે, પણ હવે વરસાદ વહી ગયો છે, ઠંડી પડે છે, ઝાકળ પડે છે અને એમાં તમને કોઈ બાફીઓ આવ્યો છે અને શેડ બળ્યો પણ તમને કોઈ આવ્યો છે. આ રીતનું તમને કોઈ હાવ ઘૂસડા વળી જાય છે અને મુંડા ટૂંડા થઈ જાય છે, બરોબર છે? તો આમાં આપણે ટૂંડા થઈ જાય. હવે આને માટે શું દવા આપવી જોઈએ? તમને હજળ પરિણામ આપે ને એવી તમને દવા આપું. એક આવશે તમારે સહારા ઇન્ટરનેશનલ કંપનીનું કોસાવો પ્રાઇમ. આમાં તમારે પિકોક્સીટ્રોબિન અને ટ્રાઇસાયક્લાઝોલ આવશે અને તેની સાથે આપવાનું છે તમારે ગોદરેજ કંપનીનું બિલિયર્સ, જેમાં એઝોસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલ, એવા ચાર કોમ્બિનેશન ટેકનિકલ આવશે. જે તમને કહું તમારે શેડ ઊભી હુકાઈ જાય છે, બાફીઓ આવી જાય છે, વધતી નથી, નવી કોળતી નથી તમને કહું, અને પાંદડાની મારી પાસે આવા ડાઘા પડી જાય છે, બરોબર છે, સફેદ કલરના ડાઘા પડી જાય છે, તો આ તમને કોઈ એક પ્રકારનો શેડ બળિયો સુકારો કહેવામાં આવે છે, પીળિયો સુકારો કહેવામાં આવે છે. તો આ બંનેમાંથી તમારે આ દવા આપી દેવાની છે. કોસાવો પ્રાઇમ છે એ 40 ml નાખવાનું છે, બરોબર? અને બિલિયર્સ છે એ 20થી 25 ml લખી આપવાનું છે. અને ડુંગળીને જો તમારે તાત્કાલિક ધોરણે નવા મૂળિયા મૂકે અને નવા પાંદડા આવે અને આવી રીતે લાંબી લહ ન થઈ જાય અને નવું પાંદડું છે એને પૂરતો ખોરાક મળી રહે, એને માટે તમે જે સંગમ આવે છે, પેટેન્ટેડ પ્રોડક્ટ આવે છે સંગમ, બરોબર? જેમાં અલગ અલગ બધી પ્રકારના આપણને જે ખાવા માટે ખોરાક માટે જે ખૂટે છે એવા જે તત્વો આવે છે, બોરોન, કેલ્શિયમ, આર્યન, મેગ્નેશિયમ ને લોહ તત્વ, ઝીંક ને એ બધા તત્વો તમને આની અંદર આવે છે, બરોબર છે? એટલા માટે તમારે આ પણ ભેગું તમે આમાં આપી શકો છો, નાખવાની કોઈ જરૂર નથી તમ તારે. પણ જો આપણે પ્રોબ્લેમ વધારે પડતો પીળો થતો હોય, ડુંગળી બેહતી થતી હોય, તો તમે આ ત્રણેય વસ્તુ એકી સાથે આપી શકો છો. આ તમારે પંપે 40 ml લખી આપવાની છે. આ ત્રણેય જે દવા આવે છે, બરોબર, તો એને તમે સ્ક્રીનશોટ લઈ લેજો અને તમારા નજીકના વિસ્તારમાં તમ તારે મળી રહે કે ભાઈ ડૉક્ટર પ્લાન્ટ કંપનીનું છે એ સંગમ આવે છે, પેટર્નેડ પ્રોડક્ટ છે, ગોદરેજનું બિલિયર્સ આવે છે, બરોબર છે, અને કોસાવો પ્રાઇમ આવે છે. હવે કોસાવો પ્રાઇમ તમને કોઈ સહારામાં પણ આવે છે અને કેમલે કંપનીમાં પણ આવે છે અને આપણે એક શું કહેવાય કોટેવામાં પણ આવે છે. હવે બિલિયર્સ છે ધાનુકામાં આવે છે, સિઝન્ટામાં આવે છે અને ગોદરેજમાં આવે છે અને ડૉક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનમાં પણ આવે છે. અને આ જે પ્રોડક્ટ છે, બરોબર, એ ડૉક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનમાં એકમાં જ આવે છે, પેટેન્ટેડ પ્રોડક્ટ છે એટલા માટે. અને વિડીયો જોયો છે તો વિડીયોને હવે તમને ફોલો કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને આવા વિડીયો મળતા રહે.